સુરતના અડાજણમાં જૈન દેરાસરમાં થયેલી ચોરી કરનાર ગરાસિયા ગેંગના આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. તારીખ 11/8/2025ના રોજ વહેલી સવારે અંદાજે 2:15થી 3:15 વાગ્યાના સમયગાળા દરમિયાન સુરતના અડાજણ વિસ્તારમાં ગુરુરામ પાવનભૂમિના પરિસરમાં આવેલ રામજી ઓવારા જૈન દેરાસરમાં ચોરી થઈ હતી. બે અજાણ્યા ઇસમો તાપી કિનારા તરફથી દેરાસરમાં પ્રવેશ્યા હતા અને દેરાસરની દિવાલ પર કરેલી કોતરણી તોડી અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ દેરાસરમાં રાખેલી બે લાકડાની દાનપેટી તોડી તેમાંથી આશરે 45,000ની રોકડ ચોરી કરી હતી. આ ઉપરાંત પાર્શ્વનાથ ભગવાનની મૂર્તિ પરથી બે ચાંદીના ચક્ષુ અને બે ચાંદીની કપાળી અને સીમંધર સ્વામી ભગવાનની મૂર્તિ પરથી બે ચાંદીની કપાળીની ચોરી કરી હતી. કુલ 70,000ના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો નાસી ગયા હતા, જે અંગે અડાજણ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. પોલીસને બાતમી મળી હતી કે આ ચોરી રાજસ્થાનની ગરાસિયા ગેંગ દ્વારા કરવામાં આવી છે. બાતમીના આધારે રાજસ્થાનના પિંડવારા નજીક આવેલ અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાંથી આરોપી લાલારામ ગંગારામ સોહન ગરાસિયાને પોલીસે ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેણે અને તેના સાગરીત લાડુરામ માલાજી ધનાવત અને કરણ ખુમારામ સિસોદિયાએ મળીને સુરતના અડાજણ જૈન મંદિરમાં ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસની તપાસમાં બહાર આવ્યું છે કે આ ગેંગના સભ્યો ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં જુદી જુદી જગ્યાએ જૈન દેરાસરો અને મંદિરોના પથ્થરો ઘસવાનું મજૂરી કામ કરતા હતા. આ કારણે તેઓને જૈન દેરાસર અને મંદિરમાં સ્થાપિત મૂર્તિઓ પર ચડાવેલા આભૂષણો અને દાનપેટીઓ વિશે સારી જાણકારી હતી. તેઓ અંતરિયાળ વિસ્તાર અને હાઈવે નજીક આવેલા જૈન દેરાસરો અને મંદિરોની માહિતી મેળવી રાજસ્થાનથી આવી ચોરીની ઘટનાને અંજામ આપતા હતા અને ચોરી કરીને પરત વતન જતા રહેતા હતા. Bureau report, S24 news, Surat.